ધોરિયામાં નાવી છે. કેનાલનું પાણી આવે છે ધોરિયામાં અને આ ઝીંઝો ઘાસમાં, ગાયના ઘાસમાં જાય છે. ગાયનું ઘાસ છે એમાં. અને આ કેનાલનું પાણી એવું મીઠું પાણી આવે છે, આમાં છોકરા નાવાનો આનંદ લઈ રહ્યા છે.
હાલો આપણે રેલગાડી રમી. ના, આન ઉપર બેસી જાવ. હાથના આન ઉપર બેસી જા.
છોકરાને અમે બધા આનંદ લઈ રહ્યા છે. તડકામાં એટલો તડકો છે, એમાં ઠંડુ ઠંડુ તડકામાં આનંદ. રામ નેત્ર, તાર ચપ્પલ લઈ આય. ચપ્પલ આવી રીતે વેતું મૂકે.
મારી લાકડી. મસ્તી ગગન.
હાલો રામ.
વાયગુ કેવું છે? એમ વાયગુ કેવું?
ટકા ઉપર.
મસ્તી ગગન में. પપ્પા, કાળું કાળું કામ થઈ ગયું. પપ્પા, પપ્પા, ઓય, આ કરું તો પપ્પા.